ભરૂચ શહેરના દહેગામ વિસ્તારમાં એક સામાન્ય બાબતે હત્યાની ગંભીર ઘટના સામે આવી છે. પડોશમાં તેજ અવાજે સંગીત વગાડવા મુદ્દે થયેલી તકરાર અને મારામારીમાં બાસઠ વર્ષીય આધેડ અય્યુબભાઈ ઇબ્રાહીમ ગુરુજીનું કરુણ મોત નીપજ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર દહેગામ ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં આવેલ સુકૂન બંગલોઝમાં રહેતા અય્યુબભાઈના પાડોશમાં રહેતી યુવતી ગઝાલાબાનુ મંસૂરી સતત જોરથી સાઉન્ડ સિસ્ટમ વગાડતી હતી. આથી અય્યુબભાઈએ તેને અવાજ ધીમો કરવા સમજાવવા ગયા હતા, પરંતુ આ વાતને લઈ બંને પરિવારો વચ્ચે તકરાર શરૂ થઈ હતી અને જોતજોતામાં તે મારામારીમાં પરિણમી હતી. મામલો વણસતા ગજાલાબાનુએ પોતાના મંગેતર મોહમ્મદ સોબાન ઇમ્તિયાઝ શેખને ફોન કરીને ઘટના સ્થળે બોલાવ્યો હતો. સ્થળ પર પહોંચેલ મોહમ્મદ સોબાને ઉશ્કેરાઈને અય્યુબભાઈને છાતીના ભાગે ઢીકાપાટુનો નિર્દયતાથી માર માર્યો હતો. માર લાગ્યા બાદ અય્યુબભાઈ ફરિયાદ નોંધાવવા તાલુકા પોલીસ મથકે પહોંચ્યા હતા, પરંતુ પોલીસ સ્ટેશનમાં તેઓ અચાનક ઢળી પડ્યા હતા. તેમને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ડોક્ટરો તેમનો જીવ બચાવી શક્યા નહીં. પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલ પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં હચમચાવનારો ખુલાસો થયો કે આરોપી દ્વારા માર મારવાના કારણે અય્યુબભાઈના હૃદય અને ફેફસા ફાટી ગયા હતા, જેને પરિણામે આંતરિક રક્તસ્રાવ થવાથી તેમનું મૃત્યુ થયું છે. આ સનસનીખેજ ઘટના બાદ તાલુકા પોલીસ મથકના પીઆઈ ધર્મેન્દ્રસિંહ ઝાલાએ તાત્કાલિક કાર્યવાહી કરીને મુખ્ય આરોપી મોહમ્મદ સોબાન ઇમ્તિયાઝ શેખને ઝડપી પાડ્યો હતો. તેની સામે હત્યાનો ગુનો નોંધી. મહત્વની વાત છે કે આરોપી મોહમ્મદ સોબાન માત્ર ત્રેવીસ દિવસ બાદ જ, એટલે કે વીસ ડિસેમ્બરના રોજ નિકાહ થવાના હતા, પરંતુ તે પહેલા જ આ મારામારી અને હત્યાની ઘટનામાં તેની ધરપકડ થઈ છે. મુખ્ય આરોપી ઉપરાંત યુવતી ગઝાલાબાનુ મંસૂરી અને કાયદાના સંઘર્ષમાં આવેલ એક સગીર સામે પણ આ મામલે ગુનો નોંધવામાં આવ્યો છે.
જી સર.
અ, તાજેતરમાં અ, ભરૂચ પોલીસ દ્વારા ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલું દહેગામની અંદર સુકૂન બંગલોઝ આવેલો છે, જેમાં બે પરિવાર જે આમને સામને રહે છે અને તે બંને પરિવાર વચ્ચે એક નજીવી બાબતને લઈને ઝઘડો થાય છે. તે ઝઘડાનું કારણ મુખ્ય એવું હોય છે કે એક પરિવાર દ્વારા મોટા અવાજે મ્યુઝિક વગાડવામાં આવે છે અને જેમાં સામેવાળા પરિવાર દ્વારા વાંધો ઉઠાવવામાં આવે છે કે ભાઈ, તમે કેમ આટલું વધારે મ્યુઝિક વગાડો છો, જેને લઈને ઝઘડો થાય છે. તે ઝઘડાની અંદર જે આપણા મુખ્ય આરોપી છે મોહમ્મદ સોબાન ઇમ્તિયાઝ શેખ, કે જે એક ગુસ્સામાં આવી જાય છે અને જે સામેવાળી વ્યક્તિ જે છે અયુબભાઈ, કે જેની ઉંમર પણ બાસઠ વર્ષની છે, તેમની ઉપર આ મોહમ્મદ સોબાન ઇમ્તિયાઝ શેખ, કે જે મુખ્ય આરોપી છે, તે તેમની ઉપર વારંવાર ઢીકા પાટુનો માર મારે છે અને તેમાં પણ મુખ્યત્વે છાતીના ભાગે વધુ પડતો માર મારે છે, જેના કારણે તેમની હાલત થોડીક ગંભીર થઈ જાય છે અને તે પોતે પોલીસ ફરિયાદ લખાવવા માટે આવે છે, પરંતુ ઇન બિટવીન તેમની હાલત વધારે ગંભીર થઈ જાય છે, તેથી તેમને પોલીસ હોસ્પિટલ ખસેડવામાં આવે છે અને ત્યાં હોસ્પિટલના ડોક્ટરો દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવે છે. જે ડાઉટ ક્લિયર કરવા માટે આપણે પીએમ કરાવેલું છે કે જે પેનલ દ્વારા પીએમ દ્વારા એવો રિપોર્ટ કરવામાં આવે છે કે તેમને છાતીના ભાગે માર વાગવાથી હૃદય અને ફેફસા જે બંને ફાટી ગયા છે અને જે ફાટી જવાના કારણે જે વધારે પડતું લોહી વહી ગયું છે, જે લોહી વહી જવાના કારણે તેમનું મૃત્યુ થયું છે. એટલે આ જોઈને એવું લાગે છે કે નોર્મલ ઇન્સ્ટન્સીસની અંદર કે નોર્મલી ક્યારેય હૃદય કે ફેફસા ફાટી જાય એવી ઘટનાઓ કોઈ ઘટતી નથી. જે ઈજાના કારણે કોઈ વાગ્યું હોય જેના કારણે આવી ઘટના ઘટેલી હોય એવું લાગી રહ્યું છે. એટલે જે ધ્યાને રાખી અને ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર એક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવે છે અને જે અન્વયે મુખ્ય આરોપી જે છે મોહમ્મદ સોબાન ઇમ્તિયાઝ શેખ, કે જેમની અટક કરેલી છે અને હાલ કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
સર, બીજા બે આરોપી પણ સાથે છે, તેની જે મંગેતર છે સ્ત્રીની, એનું શું છે? એફઆઈઆરમાં પણ આરોપી છે.
યસ, એમાં જોવા જઈએ તો જે મુખ્ય આરોપી મોહમ્મદ સોબાન ઇમ્તિયાઝ શેખ છે અને તેમના જ મંગેતર છે ગઝાલાબાનુ ઇમરાનભાઈ મંસૂરી, કે જેમની ઉંમર અઢાર વર્ષ કરતા વધારે છે, જે બંનેના તાજેતરમાં કે વીસ ડિસેમ્બર આજુબાજુ કોઈ નિકાહ થવાની પણ તૈયારી હતી. એટલે આ ઝઘડા જે થતો હતો એના અન્વયે જ આ સમગ્ર લોકો ભેગા થયેલા તેના ઘટના ઘટેલી હતી. અને ત્રીજા જે આરોપી છે તે ની ઉંમર હજી નાની છે, એટલે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક ગણી શકાય એ રીતના આખું છે.